નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતા હેઠળ વિડીયો કોન્ફરન્સ દ્વારા ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી નાગરિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ, જેમાં ખાસ રેલવે પોલીસને પણ જણાવવામાં આવેલ કે સમગ્ર રાજ્યમાંથી બાંગ્લાદેશી ઘૂસણખોરી પકડવાની ઝુંબેશ પૂરા રાજ્યમાં ચાલુ હોય આ ઝુંબેશ દરમિયાન રેલવે માર્ગથી નાસી જવાની પૂરી શક્યતા હોય, જેથી આ બાબતે રેલવે જીઆરપી પોલીસને પણ અસરકારક કામગીરી કરવા જણાવેલ. જે બાબતે વડોદરા જીઆરપી યુનિટ દ્વારા અલગ અલગ કુલ 14 ટીમો બનાવવામાં આવેલ અને તે દરમિયાન LCB-SOG તથા વડોદરા રેલ્વે પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ટ્રેનો ચેક કરતા તારીખ 27/٤/૨૦૨૫ના રોજ રાત્રિના 2 કલાકને 15 વાગ્યાના અરસામાં ટ્રેન નંબર 12833 અમદાવાદ હાવડા એક્સપ્રેસ ટ્રેન વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ number 1 ઉપર આવીને ઊભી રહેતા જે ટ્રેનની ચેકિંગ દરમિયાન અમદાવાદથી ચોરી છુપીથી હાવડા જતા પાંચ બાંગ્લાદેશી નાગરિકો ડિટેઇન કરવામાં આવેલ અને આજ રોજ 30/૪/૨૦૨૫ના કલાકે 18 કલાક અને 30 મિનિટથી કલાક 20 અને 30 મિનિટ સુધીના અમો નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરોજકુમારી, પશ્ચિમ રેલવે વડોદરા જાતેથી આવે LCB-SOG તથા સ્થાનિક વડોદરા રેલવે પોલીસ સ્ટેશનથી અલગ અલગ ટીમો સાથે વડોદરા રેલવે સ્ટેશન ખાતે body worn camera, HHMD dog દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ. સદર ચેકિંગ દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી રાજ્યની બહારની અસરકારક ટ્રેનના ચડતા ઉતરતા પેસેન્જરો, ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ પરથી અવરજવર કરતા શકમંદના પેસેન્જરો, માલ સામાનનું ઝીણવટભરી રીતે બેગ સ્કેનર તથા ડોક્યુમેન્ટરી ચેકિંગ કરવામાં આવેલ તથા વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, પાર્સલ ઓફિસના પાર્સલો, પોસ્ટ ઓફિસના પાર્સલો, પેસેન્જરોની ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, ક્લોક રૂમના લગેજ, વાહન પાર્કિંગ જેવી જગ્યાઓએ સઘન ચેકિંગ કરવામાં આવેલ. આ ચેકિંગ દરમિયાન શાલીમાર ટ્રેન મારફતે મૂળ પશ્ચિમ બંગાળ કલકત્તાના સાત નાગરિકો મળી આવેલ, જેઓ પોતાનું સરનામું યોગ્ય રીતે જણાવી ન શકતા હોય, જેથી તે શંકાસ્પદ ઈસમોને ડિટેઇન કરી આગળની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. Navpravah Gujarat news, Hina Pandya.